એ.આર.ભટ્ટ સ્કૂલમાં વિધાર્થીઓ માટે ‘વૃક્ષોની ઓળખ' કાર્યક્રમ યોજાયો. ઉનામાં લલિતાબેન વિકાસ ફાઉન્ડેશન સંચાલિત એ.આર.ભટ્ટ સ્કૂલના કેમ્પસમાં વિધાર્થીઓ માટે ‘વૃક્ષોની ઓળખ' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો દ્વારા વૃક્ષોની ઓળખ આપવામાં આવી અને તેના મહત્વ વિશે સમજાવ્યું. શિક્ષકોએ બાળકોને જણાવ્યું કે પર્યાવરણમાં વૃક્ષોનું અમૂલ્ય યોગદાન છે. વૃક્ષોનો ઉછેર, માવજત અને તેની ઓળખ દ્વારા આપણે પર્યાવરણને પોલ્યુશન ફ્રી રાખી શકીએ છીએ. નાળિયેરી, લીમડો, આમળો, ગુલમોહર, ખીજડો, આસોપાલવ વગેરે વિવિધ વૃક્ષોની ઓળખ કરવામાં આવી. દરેક વૃક્ષોના ઉપયોગ, ઔષધીય ગુણધર્મો અને પર્યાવરણમાં તેના યોગદાન અંગે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. વિધાર્થીઓ કેમ્પસમાં રહેલા વૃક્ષોની ઓળખ અને તેના મહત્વ વિશે જાણે એ હેતુથી કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વિધાર્થીઓ માટે અતિ જ્ઞાનવર્ધક અને રસપ્રદ સાબિત થયો. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.